માટે કળિયુગની અંદર ખોટું બોલવાનું બહુ વધી ગયું છે એવું નારદજી કહે છે. તમારે તો કાંઈ બહુ મોટી વાત માટે ખોટું ન બોલવાનું, પણ ઝીણી ઝીણી વાતમાં દિવસ ઉગન 10 વખત ખોટું બોલવાનું થતું હોય. મજિયારામાં ભેગા રહેતા હોય કાંઈક કાંઈક આઘું પાછું થતું હોય, થોડું થોડું ભેગું કે એવું ન કરો, એ તો સહજ સ્વભાવ છે. મજિયારામાં ભેગા રહેતા હોય અને આપણને કાંઈક વસ્તુ લેવા મોકલ્યા હોય, કદાચ 100-200 રૂપિયા વધ્યા હોય તો હવે કોણ હિસાબ માગે, એને એક બાજુ મૂકી દઈએ, અઠવાડિયે ને અઠવાડિયે મૂકી દઈએ તો વર્ષમાં ઘણાય ભેગા થાય. પછી વેકેશનમાં તમે ક્યાં જાઓ? પિયર. પછી તમારા ભાઈ તમને શું કરાવી દે? વીંટી કરાવી દે, બુટ્ટી કરાવી દે. પછી આવીને કે આ મારા ભાઈએ કરાવી. અત્યારે ભાભી ખોટા પહેરીને ફરે છે ને તને કેમ નહીં કરાવી? આ બધું છાનો છાનો ભેગો કરીને ક્યારેય નહીં. ભગવાનને આપણને અદ્ભુત કંઠીરૂપી મંગળસૂત્ર ગણો, ચેન ગણો, હાર ગણો એ આપ્યો છે. ન ચોર હાર્યમ, ન ચ રાજ હાર્યમ, ન ભ્રાતૃભાજ્યમ, ન ચ ભારકારી. તો એ પહેરશો ને તોય આપણે સારા જ લાગશું. અત્યારે ઇમિટેશનના ઘણાય મળે છે, પણ એવી સામાન્ય વસ્તુઓ માટે થઈને પરિવારમાં ક્યારેય ખોટું ન બોલવું. મજિયારામાં સાથે રહેતા હોઈએ તો તમારા બાળકો હોય, ભાઈઓના બાળકો હોય, એમાં ક્યારેય ભેદભાવ ન રાખવો. તમે ભેદભાવ રાખશો એ બાળકને ખબર નથી, એના મા બાપને ખબર નથી, પણ ઉપરવાળો બરોબર જોવે છે. તમારા છોકરાને બરોબર સાચવો, એની મા ગેરહાજર હોય ત્યારે, અને એને બરોબર ન સાચવો તો યાદ રાખજો, પહેલો માંદો તમારો જ છોકરો પડશે, પહેલો દવાખાને એને જ લઈ જવો પડશે. ભગવાન કોઈને છોડતા નથી, માટે ક્યારેય ખોટું મંદિરનું, મહાજનનું, મજિયારાનું, કબૂતરની ચણ વગેરેનું હોય તો એમાં ક્યારેય પણ હાથ નાખવો નહીં. તમારે બીજું કાંઈ ન આવે પણ મજિયારાનું આવે એટલે મારે થોડુંક થોડુંક કહેવું પડે. અને યાદ રાખો, તમે ગમે ત્યાંથી ખોટું બોલીને છાનું છાનું લઈને ભેગો કરશો તો પૂરું નહીં થાય, પણ ઉપરવાળો જે દી અઢળક ઢળશે ને, સુદામાને આખા પોરબંદરમાં કાંઈ નહોતું મળતું. આવા પવિત્ર હોવા છતાં આખા પોરબંદરમાં ભિક્ષાવૃત્તિ કરે ત્યારે શેર લોટ મળતો, પણ એને જેદી દ્વારકાધીશે દીધું તેદી મૂકવાની ક્યાંય જગ્યા ન રહે. માટે હાથ લાંબો કરવો તો પરમાત્માની આગળ કરવો. સામાન્ય માણસ આપણને દઈ દઈને શું દેવાનો? અને કદાચ આપે તો ઠીક છે, પણ છાની રીતે ક્યારેય કાંઈ પણ તમે કાંઈ નહીં પહેર્યું હોય ને તો તમે ખરાબ નહીં લાગો, પણ તમે કોકનું લૂંટીને, કોકનું છાનું છાનું લઈને આઘું પાછું કરીને જો પહેર્યું હશે ને તો તમને તમારો અંતરાત્મા જ અંદરથી કહેશે કે હું પાપ કરનારી, હું ખોટી છું, મેં જુઠ્ઠું કરીને આ કામ કરીને બધું ભેગું કર્યું છે. તમારો આત્મા અને પરમાત્મા માફ ક્યારેય નહીં કરે. આવ્યા ત્યારે આપણા શરીર ઉપર કપડું નહોતું, જાશું ત્યારે ખેંચી લેશે. આવ્યા ત્યારે મુઠ્ઠીઓ વાળેલી હતી, આમ એમ હતું કાંઈક કરી લઈશ, અને ગયા ત્યારે કાંઈ થયું નહીં, ઢીલા ઢપ થઈને ગયા. જન્મ્યા ત્યારે 2.5 કિલો કે 3 કિલો જ વજન હતું, બરાબર? અને જાશું પછી અગ્નિ સંસ્કાર થઈ જાય, પછી એ ભસ્મને ભેગી કરીને વજન કરો તો 2.5થી 3 જ કિલો થાય, કાંઈ ફેરફાર થવાનો નથી. માટે ખોટા કર્મના પોટલા બાંધીને પાપના ભાગીદાર ક્યારેય પણ ન બનવું, એવો પવિત્ર ઉપદેશ આપણને ભાગવતની કથા આપે છે. તો કળિયુગની અંદર સત્ય નથી, પછી તપ નથી, કોઈને તપ કરવું ગમતું નથી, ભૂખ્યા રહેવું. ઘણા તો કે આટલું બધું ખાવાનું આપ્યું છે ને ભૂખ્યા શું કામ રહેવું? પછી શૌચ કહેતા પવિત્રતા બધી, નાવું ધોવું, નિયમ ધર્મ, આ બધું ધીમે ધીમે કળિયુગમાં મરી પરવાર્યું. કોઈના ઉપર દયા નથી, પોતાના ને પોતાના પરિવાર ઉપર દયા, બાકી કોઈ ઉપર દયા નહીં, દાન વગેરે પણ નહીં. અને તમામ જીવાત્માઓ હે સનકાદિકો પેટ ભરા થઈ ગયા, પોતાના જ પેટનો કરે છે. અને તમામ કળિયુગના લોકો મંદ બુદ્ધિવાળા. આપણને એમ થાય કળિયુગમાં આપણે બધા કોમ્પ્યુટરના યુગમાં જીવીએ બહુ બુદ્ધિશાળી, પણ આપણા ઋષિમુનિઓ આપણને બુદ્ધિ વિનાના કહે છે. એ વખતે ઋષિમુનિઓ ચાર ચાર વેદ એક સાથે યાદ રાખતા, અને અત્યારે કોઈને કાંઈ યાદ રહેતું નથી. એટલે ઘણી બધી જે ખૂબીઓ એ આ કળિયુગની છે અને અત્યારે દેખાઈ રહી છે. કળિયુગના લોકો મંદ ભાગ્યવાળા. અને કળિયુગમાં નારદજી એમ કે છે સર્વ પ્રકારે સુખી કોઈ નહીં હોય. તો આપણે રાત દી મહેનત કરીએ તો ક્યાંથી થઈએ? કાં તો દેહનું હોય, કાં તો પરિવારનું હોય, બધું સારું હોય તો દીકરાની વહુ હારે મેળ પડતો ન હોય, આખી જિંદગી એમનામ ઉપાધિમાં ને ઉપાધિમાં જાય. તો સંતો એ પાખંડી અને વૈરાગીઓ એ ગૃહસ્થ જેવા કળિયુગની અંદર દેખાય છે. તરુણી પ્રભુતા ગહે શાલકો બુદ્ધિદાયક. કળિયુગની અંદર ઘરમાં સ્ત્રીનું ચાલે એવું આમાં વ્યાસ ભગવાને, પુરુષનું બિચારાનો કાંઈ ચાલે નહીં. પછી કાંઈક વ્યવહારિક કામ હોય, ક્યાંક અટવાય ત્યારે સલાહ કોની લે? તો કે શાલકો બુદ્ધિદાયક. સગા ભાઈને પૂછવા ન જાય પણ શાળાને પૂછવા જાય. અને જે સ્ત્રી હોય ને એને પોતાના દીકરા કરતાં એ જમાઈ વધારે વાલો લાગે. જો આ વ્યાસ ભગવાનના લખેલા તમામ શબ્દો છે. તો આ બધા કળિયુગના અલગ અલગ પ્રકારના લક્ષણો બતાવેલા છે. લોભથી કન્યાઓના વિક્રય થાય, કન્યાઓ વેચાય છે. કળિયુગમાં રાંધેલા ધાન્ય વેચાય છે. આ દેશની અંદર ગંગા અને યમુના જેવી પવિત્ર નદીઓ વેચે, ત્યાં પાણીના પાઉચ વેચાય છે. પાડો આ હોટલોમાં શું વેચાય? રાંધેલું અન્ન વેચવું એ પાપ કીધેલું છે, પાણી વેચવું એ પાપ કીધેલું છે. પણ છતાંય આપણે બોટલ ખભે નાખીને બહાર લાગે એટલે રસ્તામાંથી આવડી શીશી લઈ અને ઊભી બજારે પીતા જઈએ. તો આ બધા જ કળિયુગના લક્ષણ છે. કળિયુગની અંદર સ્ત્રીઓ ચારિત્ર ભ્રષ્ટ થઈ છે એવું આની અંદર લખ્યું છે. પતિવ્રતનો જે ધર્મ હતો એ બધોય જતો રહ્યો છે. અને એટલા માટે જ આપણા સંતો એવું કહે કે પૂછી જો અંતરને તારા હૈયે મૂકી હાથ, કહો ને ક્યાંથી રીજે ઘનશ્યામ.
પૂછી જો અંતરને તારા હૈયે મૂકી હાથ, કહો ને ક્યાંથી રીજે ઘનશ્યામ.
શ્યામ સ્વાર્થના સહુ સગા સંબંધી, સ્વાર્થની છે દુનિયા અંધી.
સ્વાર્થના સૌ સગા સંબંધી, સ્વાર્થની છે દુનિયા
વાલા વેરી થતા જગતમાં સરી જતું જ્યાં સ્વાર્થ, કહો ને ક્યાંથી રીજે ઘનશ્યામ.
વાલા વેરી થતા જગતમાં સરી જતું જ્યાં સ્વાર્થ, કહો ને ક્યાંથી રીજે ઘનશ્યામ.
શ્યામ જૂઠું બોલતા નવ અચકાતા, માનવ દિન દિન દાનવ થાતા.
જૂઠું બોલતા નવ અચકાતા, માનવ દિન દિન દાનવ થાતા.
પાપી પેટને ખાતર આજે કતલ થતી ગૌ માત, કહો ને ક્યાંથી રીજે ઘનશ્યામ.
પાપી પેટને ખાતર આજે કતલ થતી ગૌ માત, કહો ને ક્યાંથી રીજે ઘનશ્યામ.
શ્યામ ગયો જમાનો રામ સીતાનો, પતિવ્રતાને પવિત્રતાનો.
ગયો જમાનો રામ સીતાનો, પતિવ્રતાને પવિત્રતાનો.
નો આજ કાલના જુવાનિયાએ નેવે મૂકી લાજ, કહો ને ક્યાંથી રીજે ઘનશ્યામ.
આજ કાલના જુવાનિયાએ નેવે મૂકી લાજ, કહો ને ક્યાંથી રીજે
શ્યામ પૂછી જો અંતરને તારા હૈયે મૂકી હાથ, કહો ને ક્યાંથી રીજે ઘનશ્યામ, કહો ને ક્યાંથી રીજે ઘનશ્યામ. જે જે આ કળિયુગની અંદર દેખાઈ રહ્યું છે એ જ આપણા સંતોએ લખ્યું છે. રામ સીતાનો જમાનો ગયો, જે પતિવ્રતા અને પવિત્રતાનો જમાનો હતો. વનવાસ રામને હતો, સીતાને નહોતો. અને છતાંય સીતાજીને ઘણી ના પાડી તો એવું કહ્યું કે જ્યાં કાયા ત્યાં કાયાની છાયા. તમારે એવું થયું હોય તો તમને એમ થાય કે વનમાં જાય ત્યાં આપણે એટલો સમય પિયર જઈ આવીએ, કોઈ ભેગું જવા તૈયાર નથી. આ પતિવ્રતાના જમાના ગયા, આજકાલના જુવાની આએ નેવે મૂકી લાજ. 50-50 વર્ષે ડ્રેસ પહેરવાના શોખ જાગે, સમજાય છે? નાના હોય ત્યારથી ચૂંદડીને ચોલીને બધું પહેરતા હોય, પણ એમ થાય કે બધાય પહેરે ને મારે ન પહેરવું. પણ આભલામ જોવો જ ખરા, તમે લાગો છો કેવાય. આર્ય સંસ્કૃતિની સ્ત્રી જેવી સાડીમાં શોભે એવી કોઈ પણ વસ્ત્રમાં એ શોભે નહીં. આજ તમારા ઘરની અંદર આવ્યા પછી અમારે વિચારવું પડે છે કે આ દીકરી હશે કે વહુ હશે. હા, તમે એને વહુ દીકરી કરીને રાખો, એની કોઈ ના નથી, એ દીકરી જ છે, પણ પહેરવેશમાં તો કાંઈક મર્યાદા હોવી જ જોઈએ. એમાંય વડીલોની હાજરીમાં તમે એકલા ક્યાંય પણ નાનો સમાજને ફરવા ગયા હોય, એને જે કરવું હોય એ કરે, આપણે કાંઈ જોવું નથી. પણ જ્યારે તમારે ઘરે ટાણા પ્રસંગો હોય, કોઈ મહેમાનો આવવાના હોય, કોઈ વડીલોની હાજરી હોય, સાધુ સંતો આવવાના હોય, દેવ મંદિરોમાં જવાનું હોય, ધાર્મિક ફંક્શનોમાં જવાનું હોય, તો એ વખતે વસ્ત્રની મર્યાદા તો હોવી જ જોઈએ. અને ન રાખો તો આ લાજને નેવે મૂકી જ કહેવાય. તમે લાજ પ્રથા બંધ કરી છે. પહેલાં શું કહેતા? લાજ કાઢો, તે દી નહીં, હવે લાજ કાઢી છે. બિલકુલ લાજ કહેતા શરમ અને મર્યાદા. કોઈને શરમ અને મર્યાદા જેવું ઘેર સસરા હોય, સાસુ હોય, બીજા વડીલો હોય, તોય તમે જુઓ તો પુરુષનો વેશ પહેરી પહેરીને આજ શહેરોમાં તમારો નાનો સમાજ ફરે છે. પાડો હા કે નહીં? કોઈનું તમે કહેશો તોય નહીં માને, તમે તો જૂના જમાનાના છો. અને બધાય મન ફાવે એમ આજે ફરે છે. સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા છે, અતિ ફીટ પોતાનો અંગ દેખાય એવા વસ્ત્ર અમારા આશ્રિતે ક્યારેય પણ પહેરવાને કોણ આજ્ઞા પાળે છે?
પછી મુશ્કેલી આવે તો કે હું કેટલી માળા કરું ને વહેલી ઉઠીને પૂજા કરું, પણ પછી બીજું કાંઈ જોવાનું જ નહીં. બીજી કેટલી બધી મર્યાદાઓને આપણે તોડતા હોઈએ છીએ, આપણા જ કર્મની પીડાને આપણે પોતે ભોગવતા હોઈએ છીએ. માટે થોડીક મર્યાદાઓ જરૂર પુત્રવધુ તમારા ઘરમાં પગ મૂકે. અત્યારે તો કેવું છે કે કન્યાને જોવા માટે જાય તો પહેલો પ્રશ્ન એ પૂછે કે જીન્સ પહેરવા દેશો? તો તમે શું કહો? તો તું તાર ઘરે રહે એમ. ક્યાંય મેળ બેહતો ન હોય, છોકરો ડાળે વળગતો ન હોય, 30 વર્ષનો થઈ ગયો, ભાઈ તું જેમ કેમ અમને કે અમે પહેરશું, પણ હાલ જ્યાં ત્યાંથી ઘર બંધાય અને પછી લાચારી ભોગવવી પડે છે. માટે આ આપણી આર્ય સંસ્કૃતિની મર્યાદા નથી, યાદ રાખો. સીતાજી પરણીને જ્યારે દશરથ મહારાજાને ઘેર આવ્યા ને ત્યારે માત્ર 6 વર્ષના હતા. જનક મહારાજાએ ખોળામાંથી પથારીમાં ને પથારીમાંથી ખોળામાં બેસાડેલા હતા. એ 6 વર્ષની ઉંમરે સાસરે આવ્યા અને એક તમારી જેમ એક સાસુ નહીં, ત્રણ ત્રણ સાસુઓની વચ્ચે રહ્યા છે. દશરથ મહારાજાનું આવું દિવ્ય અને ભવ્ય રજવાડું, સીતાજી બધાય કરતા મોટા, બીજા બહેનો કેવડા હશે તમે વિચારો. યાદ રાખો, ભગવાનની ઉંમર 16 વર્ષની હતી ભગવાન રઘુનાથજીને, અને સીતાજીની ઉંમર 6 વર્ષની. તમે રામકથા સાંભળી હશે તો ધનુષનો જ્યારે ભંગ કર્યો, સીતાજીને જયમાળા આપી તો આમ લઈને ઊભા, સીતાજી નનકડા ને ભગવાન 16 વર્ષના, એટલે મોટા હોય તો અંબાવું કેમ? અને ક્ષત્રિય ક્યારેય માથું એવી રીતે ઝુકાવે નહીં, એ એની ગરિમા હોય, એમને એમ જ ઊભા રહ્યા હતા. સીતાજી વિચાર કરે કે અહીંયા કંઈ થોડો અત્યારમાં ઠેકડો મરાય કે ઊંચા થઈને પહેરાવી દઈએ, તો હવે કરવું શું? અને એ વખતે લક્ષ્મણજીને એમ થયું કે માતાજી મૂંઝાય છે, એટલે લક્ષ્મણજી દોડીને રામના પગમાં પડ્યા. એટલે રામ એકદમ નીચે નમીને એને જ્યાં ઊભા કરવા જાય ત્યાં સીતાજીએ જયમાળા પહેરાવી દીધી. તો આટલો ફેર હતો. શ્રી કૃષ્ણ ભગવાન રાધિકાજી કરતાં 8 વર્ષ નાના હતા. આ વખતે બદલો વળ્યો અને બે વખતે થોડી થોડી ઉપાધિઓ આવી તે સ્વામિનારાયણ ભગવાન કઈ રસ્તે જાવું જ નથી. પોતે સાધુ ને બધાએ રાધા લક્ષ્મી જે કોઈ આ ભૂમંડળ ઉપર મહારાજની સાથે બધાએ સાધુ વેશે આવ્યા કે એક પત્ની વ્રત રાખ્યું તોય કોઈએ શાંતિ લેવા દીધી નહીં રામાવતારમાં. અને 16,108 ને પરિણામ તોય શાંતિ તો કાંઈ આવી નહીં. એટલે મહારાજ કે આ વખતે રસ્તે જાવું નથી ને બને ત્યાં સુધી બીજાને જવા દેવાય નથી. એટલે જ આ બધી ભગવી ફૌજના દર્શન તમને થાય છે.
તો આવો સતયુગનો જમાનો હતો, આર્ય સંસ્કૃતિની પરંપરા હતી. માત્ર તાળીઓ પાડવાથી પરંપરા નહીં જળવાય. તાળીઓ પાડો છો એનો મતલબ એવો કે તમે સમજો છો, સમજે નહીં તો એમને એમ બેસી રહે. એટલે એ પણ બહુ સારી વાત છે, પણ થોડુંક અપનાવતા શીખવું. તમારી દીકરીઓ હોય તો એને પહેલેથી વિવેક શીખવાડવો કે વસ્ત્ર પહેરવાની મર્યાદા હોય. આપણે ઘેર વડીલો વગેરે આવ્યા હોય, લગ્નની અંદર પણ વસ્ત્રની મર્યાદા નથી. આડો છેડો શું કરવા નથી રાખતા? નથી રાખતા ને? ચાંદલામાં, ચુંદડીમાં, લગ્નમાં પાડવા નથી રાખતા ને? શું કરવા? તમે વિચાર કરો કે આવી પોતાના અંગ દેખાડવાની કાંઈ ફેશન હોય, પણ છતાંય છે કે નહીં? કથામાં બેઠા હોય, સાંભળે, બેઠા બેઠા હા પાડે, પાછા પ્રસંગમાં ઈ ના ઈ અખો કે આનું કરવું કેમ, બીજે દાડે પાછું એમનું એમ. ગમે એટલી અમે એ બૂમો પાડીને કેટલી જોડી માઇક તોડી નાખ્યા તોય અસર નથી થતી. તો અક્ષરધામે કાંઈ એમ જવાશે? બધી જ મર્યાદાઓ રાખી અને પરમાત્માનું ભજન કરશો તો જ અક્ષરધામ મળશે. માટે તમે સંસારમાં છો એટલે છૂટા ફરવાનું નથી, તમારી પણ મર્યાદાઓ હોય. એટલે તમે કોઈના દીકરી છો, તમે કોઈના કુળવધુ છો, તમે કોઈની માં છો, તો એ પ્રમાણેની કુળની મર્યાદા જરૂરથી રાખવી. આ બધા વડીલોને ખબર છે. તમને બધાને વળાવ્યા ત્યારે શું કીધું હતું? લજ્જા જળવાય તેવા વસ્ત્રો રે પહેરજો, ભભકો આડંબર એ તો હલકા ગણાય બેની, કુળને દીપાવજો. દીપાયું? વડીલોએ દીપાયું. તમે બધા ક્યાં પહોંચશો એ કંઈ ફેશનમાં નક્કી નથી. હું કાયમ કહું છું કે ભાઈઓની બરબાદી વ્યસનથી, એટલી જ તમારી બરબાદી ફેશનથી છે. અલગ અલગ પ્રકારના વાળ. મને એમ થાય, હમણાં પોથી યાત્રામાં હું જોતી હતી, મને એમ થાય કે આને ગરમી નહીં થતી, અમારે નથી તોય થાય છે, બોલો. અને આટલા મોટા ખુલ્લા મૂકીને, પણ હવે એનો તો કંઈક આમ માહોલ જ જુદો હોય ને, જરાય ગરમી ન થાય. આટલા આટલા લટુરિયા એક બાજુની જ આંખ દેખાતી હોય, આટલા આટલા બહાર લટકતા હોય ને જતા હોય, પણ આને ગરમી ન થાય. પણ એવી રીતે માળા કરવા એક ખૂણે બેહાડ્યા હોય તો થાય કે ન થાય? તમને એવું કીધું હોય કે તડકામાં રોડે ઊભા ઊભા 100 માળા કરીને આવો તો થાય કે ન થાય? બોલો, તમને કેવો આમ ખુમારીને કેવો ફેશનનો ઉત્સાહ હશે વિચારો. ઠીક છે, આ તો ભગવાનનું કામ છે ને, હસવાની વાત છે. બાકી પ્રસંગોની અંદર પણ આવું બધું આપણે કરતા હોઈએ છીએ. માટે સંસારમાં છો, ભગવાન આપ્યું છે તો કરવાની કોઈ ના નથી, પણ હંમેશા મર્યાદામાં રહેવું. સ્ત્રી હંમેશા મર્યાદામાં જ શોભે.